સસ્તો હોવા છતાં પણ નથી ખરીદતા માલ અમે એમનો હલકો, હલકો માલ નથી પોસાતો સસ્તા ભાવમાંય. મિત્રો, જ્યારે પણ આપણે ગાડી ખરીદીએ ત્યારે વીસ પચીસ હજારનો ક્યારેય પણ લોભ ન કરવો. વીસ પચીસ હજાર મોંઘી ગાડી ખરીદવી, પણ ગાડી સારી ખરીદવી. આપણને ખબર ઓછી પડતી હોય તો બેથી પાંચ વ્યક્તિને જે બહુ જાણકારીવાળા હોય એમને સાથે લઈને જ ગાડી ખરીદવી. આજે આપણે ત્રણ ગાડી લઈને આવી ગયા છીએ. એક નવું મોડલ સ્વિફ્ટ, બીજી આઈ ટ્વેન્ટી અને ત્રીજી અલ્ટો. તો પહેલાં વાત કરી લઈએ આપણે અલ્ટોની. અલ્ટો એલએક્સઆઈ બે હજાર તેરનું મોડલ, ગાડી એકદમ ચોખ્ખી છે, પ્યોર પેટ્રોલમાં છે. આ ગાડીમાં સીએનજી કીટ નથી લાગેલી. મિત્રો, જે છે એ પેટ્રોલમાં ચાલેલી ગાડી છે. પેટ્રોલમાં ચાલેલી ગાડી હોય એ બહુ ખૂબ સાચવેલી હોય છે અને એન્જિન પણ એનું એકદમ પાવરફુલ હોય છે. મિત્રો, આ ગાડીનું મોડલ છે બે હજાર તેરનું, ફર્સ્ટ ઓનર ગાડી છે. સો ટકા સારા કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. ટાયર એકદમ નવા નોખેલા છે. ગાડીમાં વીમો ચાલુ છે. A C, heater, F M radio, music system ગાડીમાં એકદમ ક્લિયર છે. હવે વાત કરશું આપણે આઈ ટ્વેન્ટીની. હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી આસ્તા ઓ મોડલ બે હજાર સત્તરનું છે. ગાડી સેકન્ડ ઓનર છે. ફૂલ વીમો ગાડીમાં ચાલુ છે. ગાડીમાં એક પણ કોઈ જગ્યાએ ખરોચ આવેલી નથી. કોઈ જગ્યાએથી બહારેથી ગાડીમાં કામ કરાવેલ પણ નથી. એકદમ ખૂબ સારા કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. ગાડીના મોડલ બે હજાર સત્તરનું છે. કિલોમીટર માત્ર ને માત્ર એંસી હજાર કિલોમીટર આ ગાડી ચાલેલી છે. શોરૂમ કન્ડિશનમાં આ ગાડી તમને જોવા મળશે. ગાડીમાં ટાયર નવા નોખેલા છે. મ્યુઝિક સિસ્ટમ એકદમ પરફેક્ટ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. હવે વાત કરશું આપણે સ્વિફ્ટ ટુકડાની. સ્વિફ્ટ વીડીઆઈ મોડલ બે હજાર વીસ, ઓનર ફર્સ્ટ ઓનર ગાડી છે. બમ્પર ટુ બમ્પર આ ગાડી સ્વિફ્ટ ટુકડો તમને ઓરિજિનલ જોવા મળશે. વ્હાઇટ કલરમાં છે. મિત્રો, કોઈ પણ જગ્યાએ આ ગાડીમાં એક ખરોચ પણ આવેલી નથી, નથી કોઈ બારેથી આ ગાડીમાં કામ કરાવેલ. મિત્રો, બહુ સાચવેલી છે. ફર્સ્ટ ઓનર છે. એક જ વ્યક્તિ એક જ વ્યક્તિએ આ ગાડી ચલાવેલી છે. તમે ફોટોમાં જેવી જોઈ રહ્યા છો એવી ને એવી હકીકત પણ તમને હકીકત પણ તમને આ ગાડી જોવા મળશે. આપેલા નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરવો, કોલ ના કરવો. ધન્યવાદ.